નમસ્કાર મિત્રો, આજે વેલા બાપાને અને ભૂતિયાને લેવા માટે પાડોશી ગામના મુખી આવ્યા છે, કારણ કે એમના ગામમાં એક સ્ત્રી ખૂબ જ બીમાર થઈ ગઈ છે અને તેને બધી દવાઓ કરાવી ચૂક્યા છે, પરંતુ હવે તે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે. ત્યારે છેલ્લી ઘડીએ હવે આ કેસ ભૂતિયા પાસે અને વેલા બાપાની પાસે આવે છે. ત્યારે વેલા બાપા એમના ગામ તરફ જાય છે. ત્યારે પેલા બે ગુપ્તચરો જે ભૂતિયાની સચ્ચાઈ જાણવા આવ્યા છે એ પણ ભૂતિયાની સાથે સાથે એ ગામમાં જાય છે અને ત્યાં પહોંચી અને વેલા બાપા એ સ્ત્રીના માથે હાથ મૂકી અને માતા મેલડીનું નામ લઈ અને આંખો બંધ કરે છે. તો એમને એટલી તો ખબર પડી જાય છે કે આ સ્ત્રીને કોઈ કુદરતી દુઃખ નથી, પરંતુ આને તો દુઃખ આપવામાં આવી રહ્યું છે. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, હવે તમને ખબર પડી ને? ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, હવે મને જાણ થઈ ગઈ છે. અને પછી વેલા બાપા એ સ્ત્રીની પાસે એના ઘરના આખા કુટુંબને બોલાવે છે અને કહે છે કે આ સ્ત્રીએ અથવા તો તમારા પરિવારમાં કોઈ તમારા વડવાએ ખૂબ જ મોટી ભૂલ કરી છે અને એના કારણે આ બાઈના શરીરમાં કોઈ દેવી શક્તિ આવી અને તેને હેરાન કરે છે અને આજે તેની જિંદગીનો છેલ્લો દિવસ છે. પરંતુ જો તમે બધા એમ કહેતા હોય કે આ બાઈના શરીરમાં જે દેવી શક્તિ આવી અને દુઃખ આપી રહી છે એને જે જોઈતું હોય એ તમે આપવા તૈયાર હોય તો પછી આ બાઈને હું સાજી કરી શકું એમ છું, નહીતર આ બાઈ કાલ સવારનો સૂરજ નહીં જોઈ શકે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ બાઈના ઘરના બધા ભેગા થઈ અને વેલા બાપાને વિનંતી કરતા કહે છે કે વેલા બાપા, અમે એ દેવી શક્તિનો જે વ્યવહાર થતો હોય એ આપવા માટે તૈયાર છીએ, પરંતુ એકવાર આ બાઈ પોતે ઊભી થઈ જાય અને જો સાજી થઈ જાય એના પછી અમે માનીએ અને પછી તો એ જે માગે એ અમે આપવા તૈયાર છીએ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે વેલા બાપા કહે છે કે બોલીને બીજું નહીં બોલતા. અને ત્યારે બાજુમાં ઊભેલા એ ગામના મુખી કહે છે કે હે વેલા બાપા, તમે ચિંતા નહીં કરો, આ લોકો નહીં આપે ને તો હું આપી દઈશ, પરંતુ એકવાર આ સ્ત્રીને સાજી તો કરો. અને ત્યારે વેલા બાપા માતા મેલડીનું નામ લે છે અને મા મેલડીનું નામ લીધા પછી તેઓ એ સ્ત્રીના શરીર ઉપર એક ચાદર ઓઢાડે છે. અને પછી વેલા બાપા બે હાથ જોડી અને માતા મેલડીને યાદ કરી અને કહે છે કે હે માં મેલડી, તું અહીંયા હાજર થા અને આ જે કોઈ પણ દેવ છે ને એને તું જઈને વાત કર કે તારું જે વ્યવહાર થતો હોય અને તને જે જોઈતું હોય એ મળી જશે, પરંતુ એકવાર આ બાઈને સાજી કર અને જો બાઈ સાજી થશે ને તો તું જે માગે એ તને મળી જશે. અને આટલું કહેતાની સાથે તો આ બાઈ જે ચાદરની અંદર સૂતેલી હતી એ ચાદર હલવા લાગી. અને પછી વેલા બાપાએ જેવી ચાદર લીધી ત્યાં તો બાઈ પોતાની આંખો ખોલે છે, આંખો ખોલીને ઊભી થાય છે.
ત્યારે આજે 10 10 દિવસે પહેલીવાર આ બાઈ પોતાના પગ ઉપર ઊભી થઈ છે. ત્યારે આ ઘટના જોઈ અને ગામના સૌ માણસો પહેલાં તો ચોંકી જાય છે. મુખી બાપા પણ આજે ખૂબ ખુશ થઈ જાય છે અને કહે છે કે સારું થયું આપણે વેલા બાપાની પાસે ગયા અને આ વેલા બાપાની પાસે ગયા પછી તો આપણે આ સ્ત્રીને સાજી કરી શક્યા. અને આમ પછી આ સ્ત્રી હવે ધ્રુજતા દેહે ઊભી થાય છે અને માંડ માંડ ડગલા માંડી અને વેલા બાપાની પાસે જઈ અને એમના પગમાં પડે છે. ત્યારે વેલા બાપા તેમને ઊભા કરીને એટલું કહે છે કે તમારે ડરવાની કોઈ જરૂર નથી અને તમને કાંઈ નહીં થાય. ત્યારે એ બાઈ રડે છે અને કહે છે કે હે વેલા બાપા, મને લાગે છે કે હવે મારું આયુષ્ય પૂરું થઈ ગયું છે અને હું મોતને ઘાટ ઉતરી જઈશ, પરંતુ મરતા મરતા હું એમ કહેતી હતી કે એકવાર આપણા પાડોશી વેલા બાપાને બોલાવો અને કદાચ એ મને સાજી કરી શકે. ત્યારે વેલા બાપા કહે છે કે હું આવી ગયો છું, તો તમારે ડરવાની જરૂર નથી, મારી મેલડી તમને સાજા કરી નાખશે. અને આમ bhutiyo આ બધી ઘટના જોઈ રહ્યો છે. ત્યારે bhutiyo આખી વાત સમજી ગયો છે કે આ બાઈ કેમ બીમાર પડી છે અને તેના શરીરમાં આમ દુઃખ આપનાર પણ કોણ છે. ત્યારે આ બાઈ તો હવે આજે સાજી થઈ ગઈ છે અને માંડ માંડ બટકું રોટલો પણ ખાય છે. ત્યારે આમ સાજી થતી જોઈ અને એ ઘરના સૌ વડીલો વેલા બાપાને પૂછવા લાગ્યા કે બોલો વેલા બાપા, હવે આપણે શું કરવાનું છે? અને તમારા કહેવા પ્રમાણે આ અમારી બાઈ સાજી થઈ ગઈ છે અને અમારા ઘરમાં આજે એક મોત થતાં બચ્યું છે, માટે તમે જે કહેશો ને એ અમે કરવા તૈયાર છીએ. ત્યારે આટલી વાત સાંભળ્યા પછી bhutiyo કહે છે કે હે ભાઈઓ, તમે એમ વિચારતા હોય કે એ દેવ જે માગે એ તમે આપવા તૈયાર છો, પરંતુ હું તમને કહું છું કે એ જે માગશે ને એ તમે આપી નહીં શકો. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને એના કુટુંબના માણસો કહે છે કે કેમ ના આપી શકીએ, અમારી પાસે બધું જ છે અને એ જે માગે ને એ બધું અમારે આપી દેવું છે. ત્યારે bhutiyo કહે છે કે તો કાંઈ વાંધો નહીં, વેલા બાપાએ 5 દિવસનો સમય આપ્યો છે અને જો 5 દિવસની અંદર આ સ્ત્રી પોતાના પગ ઉપર દોડતી થઈ જાય અને તેને જે ભાવે તે બધું ખાતી પીતી થઈ જાય અને જો તેના શરીરમાં એક રાઈ જેવું પણ દુઃખ ના રહે ને તો છઠ્ઠા દિવસે પછી એ દેવને જે જોઈએ ને એ આપવા માટે તૈયાર રહેજો. ત્યારે એ ગામના મુખી પણ કહે છે કે ભૂતિયા, તું ચિંતા નહીં કર, અમે એ દેવ જે કહેશે ને એ અમે આખું ગામ મળીને આપીશું. ત્યારે bhutiyo કહે છે કે આખું ગામ મળીને પણ નહીં આપી શકો, કારણ કે આ કોઈ જેવું તેવું દેવ નથી. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને વેલા બાપા કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, હવે ગામ એક થયું છે તો એ તો જરૂર આપશે. અને આમ આટલું કહી અને વેલા બાપા કહે છે કે હે મુખી બાપા, હવે અત્યારે હું અને આ bhutiyo બંને અમારા ગામ જઈએ છીએ, પરંતુ પાંચમો દિવસ પૂરો થાય એવા બીજા દિવસની વહેલી સવારે અમને લેવા આવજો, અને જો એક પણ દિવસ ભૂલ્યા છો ને તો પછી આ દુઃખ આ સ્ત્રી પૂરતું નહીં રહે અને પછી આખા ગામને ભોગવવું પડશે. કારણ કે મુખી બાપા, હવે તો તમે કબૂલી લીધું છે અને તમે આ ગામનું મોટું માથું છો, અને જો છઠ્ઠા દિવસે જો આનો ન્યાય નહીં થાય ને તો પછી જોવા જેવી થશે. ત્યારે મુખી બાપા કહે છે કે કાંઈ વાંધો નહીં, એ તો અમે છઠ્ઠા દિવસે તમને બોલાવવા આવીશું. અને આમ પછી ફરી bhutiyo અને વેલા બાપા એ ગામમાંથી પાછા ફરે છે અને જેવા પોતાના ગામ તરફ ચાલે છે ત્યારે પેલો ભાઈ બે હાથ જોડી અને વેલા બાપાને વિનંતી કરે છે કે વેલા બાપા, તમે અહીંયા સુધી આવ્યા છો અને મારી બાઈનું દુઃખ મટાડ્યું છે, તો ચાલો બટકું રોટલો ખાતા જાઓ અને જમ્યા પછી શાંતિથી નીકળો. ત્યારે વેલા બાપા કહે છે કે હું કદાચ એમ જ આવ્યો હોત ને 2 દિવસ રહી અને જમીને ગયો હોત, પરંતુ આજે હું દેવના કામથી આવ્યો છું અને આ કામ કર્યા પછી તમારા ઘરે જમું ને તો પછી મારી મેલડી મને એમ કહેશે કે તમે દુઃખ મટાડી અને તેનો વેપાર કરો છો, એટલા માટે આજે તો હું તમારા ઘરનું પાણી એ ના પીવું. અને આમ આટલું કહી અને વેલા બાપા અને bhutiyo ત્યાંથી ચાલે છે પાછા. ત્યારે પેલા બંને ગુપ્તચરો પણ પાછા એમની સાથે સાથે ચાલવા લાગ્યા. ત્યારે bhutiyo કહે છે, જોયું ને પરદેશીઓ, અમારી માતામાં કેટલું બળ છે અને અમારી માતા મેલડી ધારે ને એ કરી શકે છે. ત્યારે એક ગુપ્તચર બીજા ગુપ્તચરને કહે છે કે ભાઈ, મને લાગે છે કે આ bhutiyo સાધારણ બાળક છે, પરંતુ એમના ઘરે જે એમની માતા મેલડી બેઠીને એ જબરી જોરાવર છે અને તેના કારણે જ આ બાપ બેટો પોતે ક્યારેય હારતા નથી, અને એવી અડીખમ દેવ જેના ઘરે બેઠી હોય એને પછી કેવી રીતે હાર થાય. ત્યારે આ બંને પરદેશીઓ એમ સમજી બેઠા છે કે આ bhutiyo સાધારણ બાળક છે અને તેની પાસે માતા મેલડી છે અને એના ચમત્કારથી bhutiyo આ બધા યુદ્ધ જીતી રહ્યો છે. અને આમ પછી તો ચાલતા ચાલતા તેઓ ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચ્યા પછી મુખી બાપા, જીવણ બધા વેલા બાપાને પૂછે છે કે વેલા બાપા, તમે ક્યાં ગયા હતા? ત્યારે વેલા બાપા કહે છે કે હે મુખી બાપા, આપણા બાજુના ગામના મુખી મને લેવા આવ્યા હતા અને એમના ગામમાં એક સ્ત્રી ખૂબ જ બીમાર થઈ ગઈ હતી, પરંતુ 5 દિવસની બાધા આપી છે અને આજે તો એ સાજી થઈ ગઈ છે અને 5 દિવસ પછી એનો જે ન્યાય હશે ને એ કરવાનો છે અને એ સ્ત્રીના શરીરમાં કયું દેવ એને હેરાન કરે છે અને શું કામ કરે છે, આ બધું આપણે 5 દિવસ પછી છઠ્ઠા દિવસે જોવાનું છે.
ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, તમે 5 દિવસની બાધા તો આપીને આવ્યા છો, પરંતુ 5 દિવસ પછી એ તમને લેવા નહીં આવે તો પછી શું થશે? ત્યારે વેલા બાપા કહે છે કે હવે તો એમના આખા ગામે કબૂલી લીધું છે અને જો 5 દિવસ પછી એ નહીં આવે ને તો પછી આખું ગામ હેરાન થશે, એટલા માટે તેમને આવવું જ પડશે. અને આમ આટલી વાત કરી અને મુખી બાપા કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે તો ગયા તો ભલે ગયા, પરંતુ તમે આ પરદેશીઓને પણ સાથે લેતા ગયા હતા. અરે એમની અમને ચિંતા થતી હતી, એમને તો અહીંયા મૂકીને જવું હતું. ત્યારે એ બંને ગુપ્તચર કહેવા લાગ્યા કે મુખી બાપા, અમે પણ જોવા માંગતા હતા કે વેલા બાપા અને ભૂતિયાની સાથે માતા મેલડી છે, શું ખરેખર આવા ચમત્કાર કરે છે કે પછી આવી બધી વાતો જ ગામમાં થાય છે? અને એ જોવા માટે કરી અને અમે બંને ભાઈ પણ વેલા બાપાની સાથે ગયા હતા, પરંતુ આજે દુનિયામાં પહેલીવાર માતા મેલડીનો આવો બાણાદારી ભૂવો જોયો કે એક જ પલવારમાં એ સ્ત્રીના દુઃખને ભાગીને ભૂકો કરી નાખ્યો અને એ સ્ત્રીને ખાટલામાંથી બેઠી કરી નાખી. ત્યારે વેલા બાપા કહે છે કે હે ભાઈઓ, એ તો બધું મારા કારણે નથી થતું, પરંતુ એ તો માતા મેલડી કરે છે અને હવે મને મારી મેલડીના દીવા ધૂપ કરવાનો સમય થયો છે, તો હું ઘરે જાઉં છું. આમ કહી અને વેલા બાપા એમના ઘર તરફ ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ bhutiyo પેલા બંને ગુપ્તચરોને લઈ અને કહે છે કે ચાલો, હું તમને તમારા રહેઠાણ સુધી મૂકી જાઉં છું. અને આમ પછી તો bhutiyo આ બંને પરદેશીઓને લઈ અને પહોંચે છે એમના મહેમાનખાનામાં અને ત્યાં બેસાડી અને bhutiyo કહે છે કે ભાઈઓ, હવે તમારે કેટલા દિવસ રહેવાનું છે અને તમે અહીંયા ગમે એટલા દિવસ રહેશો ને તો પણ તમને સાચી વાતની જાણ તો ક્યારેય નહીં થાય. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને બંને ગુપ્તચરો ચોંકી ગયા અને કહે છે કે ભૂતિયા, તું શેની વાત કરે છે અને અમને તું આમ આવી વાત કેમ કરે છે? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે જ્યારે પહેલા દિવસે જ મેં તમને જોયા હતા ને ત્યારે તમારું મોઢું જોઈ અને મને ખબર પડી ગઈ હતી કે તમે કોઈ પરદેશી નથી, પરંતુ તમે મહારાજના ગુપ્તચર છો અને તમે અહીંયા આવી અને એ જાણવા આવ્યા છો કે આ bhutiyo કોણ છે અને તે આટલી ઉંમરમાં આટલા બધા પરાક્રમ કેવી રીતે કરે છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો બંને ગુપ્તચરો ભૂતિયાના પગમાં પડી અને માફી માગવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત સાચી છે અને જો આ વાતની જાણ ગામ લોકોને થશે ને તો તેઓ અમને મારી નાખશે, એટલા માટે ભૂતિયા, તું કહેતો હોય તો અત્યારે જ અમે આ ગામ છોડીને ચાલ્યા જઈએ, પરંતુ આ વાત તું કોઈને કરતો નહીં. ત્યારે bhutiyo કહે છે કે અરે તમે ચિંતા ના કરો, ભલે તમે ગુપ્તચર રહ્યા પરંતુ છો તો મહેમાનને, અને અમારા ગામનો એક નિયમ છે કે અતિથિ દેવો ભવ, અમે મહેમાનોને દેવ સમાન માનીએ છીએ અને એમને એવી રીતે રાખીએ છીએ, માટે હું કોઈને કહેવાનું નથી, પરંતુ તમે આરામથી અહીંયા રહો. ત્યારે પેલા બંને ગુપ્તચર કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે, અમે છીએ તો ગુપ્તચર, પરંતુ આ ગામમાં આવ્યા પછી હવે એમ થાય છે કે આ ગામના માણસ બની અને આ ગામમાં રહી જવું છે, કારણ કે આ ગામમાં કેટલો પ્રેમ ભાવ છે અને આ ગામમાં વેલા બાપા જેવા માતા મેલડીના બાણાદારી ભુવા છે અને ગામને કાંઈ આંચ ના આવે ને એવો અડીખમ bhutiyo આ ગામની રક્ષા કરે છે. પરંતુ ભૂતિયા, અમારે એ જાણવું છે કે તું કોણ છે અને અમને નથી લાગતું કે તું માતા મેલડીના સહારે આટલા બધા પરાક્રમ કરતો હોય. હા, માતા મેલડી તને સહાય કરતી હશે, પરંતુ તારી અંદર કાંઈક શક્તિઓ તો છુપાયેલી છે, એ અમને બતાવ કે તું કોણ છે. ત્યારે bhutiyo કહે છે કે તમે અમારા ગામમાં જેટલા દિવસ રહેવા માગતા હોય એટલા દિવસ રહો અને જ્યારે પણ મારો સમય આવશે ને ત્યારે તમને આપોઆપ ખબર પડી જશે કે હું કોણ છું અને તમને પણ મારું રહસ્ય જાણી અને ખૂબ જ આનંદ થશે, પરંતુ અત્યારે હું તમને કાંઈ કહી શકું એમ નથી. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ બંને ગુપ્તચર એકબીજાની સામું જોઈ અને કહે છે કે ભાઈ, દુનિયામાં ઘણા બધા બાળકો જોયા પણ આ ભૂતિયા જેવા નહીં, અને એને તો પહેલા જ દિવસથી ખબર છે કે આપણે મહારાજના ગુપ્તચર છીએ, તો પણ એ આપણી સાથે કેટલો પ્રેમ ભાવથી રહે છે ખરેખર. અને આ ગામના વેલા બાપા જે પરદુઃખ ભંજન માણસ છે, અરે કોઈનું દુઃખ મટાડ્યા પછી તેઓ એક પાઈ પણ લેતા નથી અને પૈસાની વાત તો દૂર, પરંતુ એના ઘરનું પાણી એ નથી પીતા. તો તમે વિચાર કરો કે આ ગામમાં કેવા કેવા મહાનુભાવો રહે છે. ખરેખર આ ગામમાં જ આપણે રહી જવું જોઈએ. અને આમ આ બંને ગુપ્તચરો પણ ભૂતિયાની અને વેલા બાપાની આવી સેવાભાવી નીતિ જોઈ અને તેઓ હવે એમના ઉપર પણ ખુશ થઈ ગયા છે. અને મિત્રો, પછી શું 5 દિવસ પછી પેલા ગામના માણસો વેલા બાપાને ફરી બોલાવવા આવે છે કે નહીં, કે પછી આ સ્ત્રીને સાજી થઈ ગયા પછી તેઓ આ વાતને વિસરી જાય છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.